ઓહો હો, તારી હું જોવા પડ્યા છે ને કે રાત રાણી કે ફોન છે. એટલે એ ઉઠ ઉઠ, રાતને ચોરી કેવી થાય કોઈ ખબર નહીં પડતી.
હા, રાતને આપણે શું છે, આપણે છે નોકરી છે રાતની.
અલ્યા પેલો સાહેબ મારો મગજ ખાઈ જાય એમ કે મન કે તું રાતનું વર રાખ, દાડાનું તો કશું નહીં, દાડા તો વકડે ઉતાર દે બધાય. અને એનો મોટો કે એમ કેરો હે કે તું જોઈ હવે કે બે દાડામાં કઈ જોઈ તું બધું નિકાલ ના લાવ્યો ને કે તને નોકરી પરથી હટાવી દેશે એમ કહેતો મન બોલ.
હા, નાઇટ ની નોકરી ઉપર પૈસા વધારે આપવા પડે તો નાઇટમાં જઈને ના જાય સાહેબ ને ના પડે
એટલે મારે નોકરીનો સવાલ છે, બુડા કોક તો કરવું પડશે, એટલે આપણે જાવું છે.
કેમ ના જા
પેલા જોરિયાન તો એ ઈ જ ઓકડી મારે મારો હારો
હેડો તો જાવું પડશે મારું.
જાવું જ પડશે બુડા, એની કલાક મારે નોકરી છે, બુડા જતી રહેવાનું શું કરવાનું કે તારો નોકરી પર નફી ખરા,
આ તો બધું વાગડે બોગડે બધું ગાઢ નાશ દેવું છે.
નોકરી પર નફી ખરા છે.
આપણે કેટલે આયા છે?
બસ પેલા જોરિયાના ખેતરે પોકવાય આપણે રેડી. અને હું તને કહું ને એ બધું લખી જ દેજે તું, અને મારા સાહેબને પોકાડવાનું એટલે પુડા.
એ વાત તો ઠીક, પણ જો કૂતરા બુતરા હોર રાખ્યું જો વાડ્યા ને તો આપણે હમણે થોપડો લેવા એની વારો
શું કશું કૂતરા ના કાઢે, આમ ડ્યુટી ડ્યુટી કરો તો બુડા બધું કરવું પડે, કૂતરા ના તો બટકાય ભરાવા પડે. શું બુડા બધું આમ હરખે ત્યાં કે છે નોમ લખે,
તો એવી ડ્યુટી ના હોય. નોમ તો વસ્તી
એક ગાણિયાનું લખ્યું છે, પોરે લખવા દે મને. તને કોઈ ઓકડો એક પાડો નહીં બુડા કે લખો
હું તો ઊંઝો તો તમે મને લઈ લીધો છે.
લો ગણ્યો
પછી મગણિયું
સગનિયો બરોબર.
મગણિયું
હવે જોરિયો આવશે એટલે જોરિયો જ લખી દે.
જોરિયાનું ખાસ લખજો, જેમ કે એની ખોપમાં કોમેન્ટો આવે. આવી ગયા,
ગણ્યો મગણિયો ને જોરિયો લાઈટ ને ચોરી.
ઘર યાદ રાખજો. રેડ
હા પોરે લે આઈ ગયું કાર આ કર હતું આજ કરા જવાનું
આવી ગયું. હડો સત્તા
ને
સર, આપણે પેલા ઘરે ચેક નહીં કરવા જવું, આપણે ધોબલો ચેક કરવો.
આનો પરે આ બુડા વાર વાર છે
આ વળગણીએ વાર પહોંચે છે, કોણ કોઈ શરમ આવે?
મારી ના રે.
તારે એમ કઉ છું ને હું, આ કોક બાયડે બાયડે લુગડા લેવા આવે તો
અત્યારે કોઈ કરવું નહીં, આપણે બધું ચેક કરે ને તું હું કહું લખું લાય શું લખે તું? આ લખ આવું વાંચે
હું લખું છું. આ વાયર લબડાયો છે, લખો. કેટલા લખવાના?
એના લખ છે પચીસ હજાર લખજે. મારા પેલા સાહેબને લખવાનું.
તમે લખો ને મને ક્યાં આવડે, હું બધું તપાસ કરું. આ વાયર લબડાયો છે એકદમ, એના દસ હજાર લખજો પરા.
હા દસ લખ.
બીજું આ લાકડા હોય મેલ્યો.
અને આ તો ચેવડી મોટી ઓકડી મારેલી છે બુડા, જોઈ કે એ તો જોઈ તું બુડા, ડોળા ફૂટી જાય છે શું?
એટલે આ મને એ તો એ આના લાખો લાખ હજાર લાખ લાખો ભરા
લાખ જ લખવા પડશે મુડા.
તોડ કરવો છે આજ તો, એને ખબર પડે.
લાખ જો જોરિયાનું ખેતર શીલ મારા હે કા રેડી.
કાલે સીલ
એને જાગે એવો તારીખ દાંતન કાઢવા નહીં દેવું ને એને ડાયરેક્ટ ઓલું ઉઠાવો છે એને.
ઘરે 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 તપાસ કરવો
તો આપણે એના ઘરે આવી ગયા, ટોકો પાડો તો
જોરાઈ.
હા,
આવો આવો બાર આવો, કોણ છે તમારે?
એ આવો આવો કરવાનું, આવો આવો સાહેબ, આવો આવો.
શું આવે? તમે તો ખૂબ ચોરી કરી.
તમે ચોરી કરીને અમારી નોકરી ઉઠાવો ને હમણાં તમે
અમે શું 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 ચોરી કરી?
આ વસાવો
આ બધું તમારી કંપનીનું લખેલી છે.
હા
હવે તમારે આ બધું મોટા આગળ જાહે, મારે પૈસા ભરવા પડશે.
હા, કેટલા?
તમે આ જુઓ એમ કે આ જુઓ, પછી તમે ઓકળે મારેલી છે, લખાવો તમે હેડો, બધું હું લખી દઉં, અડધું જ લખીને આપણે તો લઈ
લગભગ ઘણો મારા અંદર પાંચ છ લાખ ભરો.
પણ તમે બેઠા ઘરે કેમ મારા કહો?
રેટું કરે પછી તમે નહીં આ તમારું ઘર તો નહીં
તમે ઓકળે કેમ નાખો છો?
ઓકળે નાખીએ જ કોઈ રોજે નાખીએ પછી.
તારા એમ કેમ આ ઓકળે નહીં નાખેલી?
આવડા આવડા વાયરો છે ને તમારે
એટલે છોકરા છે, આપણે વાયર છે કોઈ?
છોકરાને શું ખબર ના થા તું ઊંધું પાડ્યું છોકરા.
છીને
આ ઓકળી કેટલી મારે નહીં ખબર પડતી?
હા
તો હવે એ એ એ વાત હવે તમારે શું કરવાનું કહો?
કાલ આઈ પૈસા ભરી જાજો રેડી.
મારો હિસાબ કર્યો તો પૈસા કેટલા થયા?
અમે કશું નહીં. અને આ બોર્ડ માર્યું છે, લખ દે પચાસ હજાર લાખ પર બોર્ડ ના. બે હવે ઉભા રહો.
હવે તમારે હવે એ વાત હવે તમારે શું કરવાનું કહો?
શું
આ તમે
તમારે સર તમે બંધ તો હું વાત કરું.
પૈસા એમાં ભરવા જ પડશે જો હું
તમારે કશું કરવાનું નથી, તમારે પૈસા ભરવાના છે.
હા,
તમારા બોર્ડે નહીં આવે કે આ મીટર નહીં આવે.
તો તમારે તમારી રીતે તમારે કરવું કરી નાખો જો.
રેડ
હા,
એટલે આપણે આયરે મોને એમ નહીં, આગળથી ગાડી બોલાવો સાહેબ.
ગાડીઓ આવશે પછી કાલ વહેલા. રેડ
કશું વાંધો નહીં, શું આવે
અને હિસાબ કેટલો થયો પર હું કરી નાખું. પચીસ પચાસ
હિસાબ કરી નાખો તમે. હેડો, મારા ટાઈમ નહીં, ટાઈમ બાકી છે મારા.
એક લાખ એક લાખ ને ત્રેપન હજાર
એટલે હવે તમે એ વાતે શું કરો કહો? તમે પાંચ પચીસ રૂપિયા અમે આલી દઈશું, તમે ધંધો
એમ ના થાય,
પાંચ પચીસ મારે ના થાય ભાઈ,
બરાબર.
મારે નોકરીનો સવાલ છે ભાઈ.
મારે નોકરી આખી થાય. પાંચ પચીસ માં તો તમારે નોકરી આખી આખો દાડો. તમે શું પાંચ પચીસ ની વાત કરો યાર?
તો હવે છોકરા શું કરશો કે? ઓય ઓય બે ઓય બે ઓય બે ઓય બે તું. છોકરા હવે શું કરશે કે?
અને પાણી નું તો પૂછવા આવ્યો અમે. યાર
હા, તો લાવો હળો તાર ધોકો.
પાણી નહીં શું તમારે પાસે?
છોકરા પોણે પાય મહેમાન સાહેબ પોણે પાય. વાહ, હા, તો ધોકો લાવો હળો તાર. ઘડીક આપ બે બે ઘડીક ઘડીક બે.
એ ધોકાની વાત કરે રે બુડા.
આપણે એમ કર, ઘડીક બે અને પછી પોણે જાન સાહેબ રેડી.
ભાઈ બસ તારા જેવા ધોકા અમારા ત્રણ પડે, તમારા પાંચ પડે ત્રણ જણા હોય છે એવા.
હા, તો સાહેબ એ વાત હવે બધું ભૂલી તો રેડી.
રેડી ભૂલી ના જાય
એ અમારે એ અમારા
તો છોકરા, હવે તું અહીં પોણે પાડી ને અને લાકડી કાઢ નાખવાનું છે ઘરમાંથી.
તમે લાકડી ઘાટો જ કરવા ઘાટો.
બેન બેન મારો.
તમે લાકડી ઘાટતા ઘાટતા અમે પોલીસ આવીને ઊભી હશે. રેડી હોય તો
પોણી પી રોડા સાહેબ, પોણી.
પોઈન્ટ પીવો સાહેબ.
એ ઓય. હવે ઓલામાંથી ધોકો લેતા જા. હવે ધોકો ધોકો ને તરવાર લેતા જા. એ તો હવે ગમે કરવું પડે ને આપણે બિલ તો.
સારો લેતા આવજો ભેરો.
બિલ.
જોરાઈ, એ જોરાઈ, શેના ધોકા ઉડાડો?
હો. એટલે આ મારા બેટા અમારે આ એમ કે કે
હા,
હા,
તમે કે લાઈટ બિલ ઘણું વાપરો છો,
ડેલી
શેન લાઈટ બિલ
કે તમે ઓકળે મોકળે બધું નાખો.
છે ઓકળી નાસી.
પેલા જોઈતા આવો, પેલા જઈને જોતા આવો તો
હવે આપણે
અરે અહીંયાથી જ આવો ભાઈ, અહીંયાથી જ આવો.
હે બતાવતી કે હું આ લખેલું બતાવતી હોશ આવડતું હોય.
આ તો ચેવું લસ્યું તમે ઉકળાતો જ નહીં યાર સાહેબ.
આ તો શીખ એ આ શું દોરી
ઈ લખેલું
તો શું આવો અક્ષર આવે?
આ શું દૂરી તા
અને આ શું આ શું રમણ ભમણ દોરી? આ તમે બિલ છે ને માગો,
એટલે રેડી છે. આ બીડા અમારા જલવા
લાવો તમે મારે બિલ આપી દેજો. કાલે તો કાલ તમે કરી લેશો.
સાહેબ આવશે કાલ તમારે.
રેડી? લાવો લાવો.
રેડી ભરી નાખશું કાલ સુધી, નાખવાનું બીજું શું આવે?
હા, તો કાલ ભરે નાખશો અને તો પૈસા હશે ભરશો ને કે પછી નહીં ભરો. રેડી?
તો મીટર બીટર કશું નહીં આવે. રેડી
ઓકડી તમે ત્યાં ઘાટ નાખજો.
નાખીશ ના છૂટા. આ ધોકા પડ્યા બા. હા,
હેડને ખોટું ના ગમે લપ કરવું
ના કરશું,
ચાલો, હવે
પડશે.
ના કરશું.
વાત હવે એટલે હવે શું કરશો કહો?
એ એ સાહેબ, શું ન કરશું, ન કરશું.
કરશે શું તમે?
એટલે કોણ સમજે છે તમે? ઓ સાહેબ.
મારા બેટા, હા, તમે કહો હતા નહીં.
અલ્યા મન કદી પહેવા ના દેજો ભયા ના કર. હા કો હા,
તમે હવે મહેમાનો દેખાણા દેખાણા રેડી, પણ બીજી વખત હવે દેખાતા ના એટલે કે પાછી બંદૂક કાઢવી પડશે. રેડી? સારું, તમે તાર જાઓ જો, તમે તો કશો વાંધો નહીં.
આજ કે ચી નિશાળમાં ભણે આવા અક્ષર ભાઈ કાગો ઘાટ નાઈસ.
અને આ શીખર શું છે? બિલ બિલ આ કશું ના આમ થોડું લે લે.
કોઈ આવે ને તો ફસાતા નહીં બા.
હા, તો તમે તો હવે આસ્તે આસ્તે હેડે જાજો. અને કોઈ તમને રોકે ને તો અમને કહેજો, અમે બેઠા બરાબર.
એ તો હા
અને હતી હવે કાલ કાલ વારો લેવાનો છે, બરાબર?
એટલે અમે તો ઓછા ધારે, એટલે અમે જીવન તેવન પાડી નાખે.
હા, રોડો તમે હાસવી દાદો હો, આવો હાસવી દાદો, હાસવી દાદો.
હા હા.
હા, અમારા છોકરો છે ને કશું વાંધો નહીં, પંખો ચાલુ કરી જો, કુલર કુલર ચાલુ કરે. હા, હવે જો.